ગીર સોમનાથ તાલાલામાં સ્ટેટ મોનીટરીંગ સેલની રેડ પડી. વિદેશી દારૂના જથ્થા સાથે નામચીન બુટલેગર ઝડપાયો છે. નરસંગ ટેકરી વિસ્તારમાં પડ્યો છે દરોડો. હાર્દિક ઉર્ફે પેટીના રહેણાંકમાં અડ્ડા પર દરોડો પાડવામાં આવ્યો હતો. 62,718ની કિંમતનો 415 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો છે. એસએમસીએ તાલાલા પોલીસને અંધારામાં રાખી પાડ્યો છે દરોડો. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ શહેરમાં ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ વેચાતા હોવાની ચર્ચા થઈ રહી છે. કચ્છી નવું વરસ એટલે અષાઢી બીજ. અષાઢી બીજની હાર્દિક શુભેચ્છા શુભેચ્છક પાઠવે છે સરપંચ નર્મદાબેન મનસુખ માકાણી, ઉપસરપંચ રામભાઈ માલાભાઈ રબારી, તલાટી જિજ્ઞાસાબેન પટેલ, કોટડા આથમણા, કૈલાસનગર, સણોસરા સમસ્ત ગ્રામ્યજનો દ્વારા અષાઢી બીજની શુભકામના પાઠવે છે.